બનાસકાંઠાના પાલનપુરના જગાણા ઓવરબ્રિજ પર ગંભીર ખામી સામે આવતા વાહન ચાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. માત્ર ત્રણ વર્ષ પહેલા બનેલા આ ઓવરબ્રિજની ગુણવત્તા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. હાલ તો બ્રિજની એંગલમાં લગાવેલી લોખંડની પ્લેટ ખુલ્લી પડી જતા કોઈ પણ સમયે મોટા અકસ્માતની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. પાલનપુરના જગાણા વિસ્તારમાં આવેલો ઓવરબ્રિજ હાલ જોખમનું કેન્દ્ર બની ગયો છે. બ્રિજની એંગલમાં લગાવેલી લોખંડની પ્લેટ અચાનક ખુલ્લી પડી જતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ચોંકાવનારી બાબત એ છે કે આ ઓવરબ્રિજને બનીએ માત્ર ત્રણ જ વર્ષ થયા છે, છતાં અત્યાર સુધીમાં ચારથી પાંચ વખત રિનોવેશન કરવું પડ્યું છે, જે બાંધકામની ગુણવત્તા પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. દરરોજ અંદાજે પાંચ હજારથી વધુ નાના મોટા વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે. આવી સ્થિતિમાં ખુલ્લી એંગલ કોઈપણ સમયે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. બ્રિજ પરથી પસાર થતા એક વાહન ચાલકે સમગ્ર ઘટનાનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જે બાદ સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં આવી બેદરકારી મોટી જાનહાનિમાં ફેરવાઈ શકે છે. હવે પ્રશ્ન એ છે કે સંબંધિત વિભાગ આ ગંભીર ખામી સામે ક્યારે પગલાં ભરે છે કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવામાં આવશે? જીતુ સોલંકી, Drashtikon News, Banaskantha.